વાવાઝોડા પહેલું સેટિંગ છે.
હા, આ પાનનું ડાયરેક્ટ સેટિંગ છે.
આ તો આટલો
હવે આનો તમે માલ દો, બધો એક ધારો છે
એક ધાર છે અને આને સુરક્ષિત રહી ગયું છે.
અને સુરક્ષિત રહી ગયો છે. અને આ રોપાને તમે જુઓ તો આ ઉપરનું છે, આ વચ્ચે 1 ફૂટની ગેપ પડે ને આમ.
એનું આ રહ્યું બાજુમાં રહ્યું. બે ફળ રહ્યા છે, એને 15 ફળ છે, આને બે ફળ છે, એટલો ગાળો છે, એટલું નુકસાન એટલું છે.
હા, આ વાવાઝોડાથી નુકસાન છે. બધે હા, એટલે એને 15 ફળ, એટલે એ હાલ આમ ગણો તો 2-2 કિલોના થતા હશે ને.
હા, 2-2 કિલોના થાય, 20 કિલો માલ કેવરાય, 20 કિલો માલ એવો ગાળો પડે.
હા, એટલે 30 કિલો ડાયરેક્ટ. હે, હા, 20 કિલો માલ પાકો થાય ને.
જો આ ખાલી થઈ ગયો છે. આ ફળમાં નુકસાન મોટું કહેવાય.
હવે આ ખાલી થઈ જશે. આ
આપણને પપૈયો તો ધ્રુવ દેખાય, પણ ફળનું નુકસાન તો મોટું છે ને.
હા, ફળનું નુકસાન મોટું થાય. અને એમાં બીજું ફળ ન કરતો હોય ઓપન શું આ વાવાઝોડું તો ન આવ્યો તો કેટલો ફાયદો હતો.
મેઇન નુકસાન એ છે.
આ અત્યારે મૂળ તો દરેક ફળનો.
આ બધો ખાલી છે, આ બધો ભરેલો હતો
હા,
હા, દરેક.
એમ.
આ જે ખાલી છે આટલેથી આટલું છે ને, આટલું બધું
હા, તો હવે અહીંથી ચાલુ છું તું.
ઠેઠ અહીંથી ચાલુ છે.
આ બધું બે બે ફૂટનો ગેપ પડે.
હા, 2 ફૂટની જે હાઈટ છે ને એમાં
2 ફૂટનો ગાળો પડ્યો. આ તો કેમ કેમ છે અગ્નિભાઈ, બધું પપૈયામાં તમને કેમ કેમ લાગે છે?
આ થોડુંક વાવાઝોડાને લીધે નુકસાન પડ્યું. હા,
હા,
આ તો ખાલી લાવો છે એના
નકર આર્યા લાઈન હરખી, નકર આર્યા લાઈન હરખી આટલી વાત એમ.
હે, હા, આખી લાઈન ફરતી બરોબર. પછી મારે આપણે રોપાના કારણે તો આ હું તો હાવ ખાલી છે.
એટલે જેને વાવાઝોડા માલ મસ્ત છે.
હા, એનો હવે આ માલ છે હોય, આ માલ એટલે ખૂબ સારો.
જાતા રહ્યા તો મારની કદી તો વાવાઝોડું આવ્યું તો જોયું આમ તો દાદુ મારો બેટો કીધું ખતરનાક.
તમે તો આવ્યા હતા ને કદી, તો તમે સર્વેમાં આવ્યા હતા ને તે કેવા ડોળે છું તો એમાં તો મારું બધું ભાઈ ઓપન કરી એમાં તો કે અત્યારે આ મકાઈ ઊભી છે તો એમાં તો
અડધા માલ આખે આખો મારો બેટો
આ તો વાવાઝોડાને લીધે આ નુકસાન ન પડ્યું હોત ને
હા તો
મસ્ત હતો એમ.
તો સારો એવો બેનિફિટ મળત. અને
બેનિફિટ એટલે છે ને ભાઈ, જુઓ હાલ હવે આ તમે જુઓ હોય આ અત્યારે આ તો છે એવું પાછું કેટલું હોત.
આ પણ રહીને આ લાઈન હરખી હોત, આમાં તૂટી ગયો, પછી ગેપ આવી ને 1 ફૂટની, એની અંદર તો 5-5
હા, આ લાઈન ઉપર છે એવું ન હોત એમ.
20 ફળ વધારે હોત.
કિલો માલ. હા, લગભગ.
હા, 20 ફળ હોત.
અત્યારે બે છે ને એમાં 20 હોત,
હા, એની
હા
એટલો ગાળો પડે.
જગ્યાએ 20 ફળ હોત એમ.
હા, એટલો ફેર પડે છે. એટલે અમે આ બધા એમ જ છે.
અને આ થોડુંક આ
આ ઉમરો તો તમે હજી છે ને રોપા આ નીચે બેહો એટલે ઓપન હાલ પોંદરામાં દેખાતું નથી, ઓપન ભલે ઓછું દેખાય છે, પણ તે નવેસર ફ્લાવરિંગ છે ને એ ખૂબ તમને સારું દેખાય છે.
ત્રણ ત્રણ નો ગમખો હોય એમ.
મજૂરી કરી છે પછી હવે તમે મજૂરી કરી તમે ભાઈ.
ના, મજૂરી તો ભાઈ આ મેં કીધું ભાઈ થોડા માટું કરો તો કારક મજા રહે.
આ સાલ પહેલી વખત છે, પણ આવતી સાલ બીજો કરીશ ને તાર તો સક્સેસ થઈ જાય.
આમાં એવું હતું કે જો આ ટાઈપનો મારા વિચાર ઠેઠથી શું હતો કે આ ટાઈપનો બરાબર હતો અને આવી ઈચ્છા ભગવાન પાસે મોગતો હતો પણ અને ગામમાં એવું હતું કે ના ફર્સ્ટ નંબરે મેં કર્યો છે ને વડગામના પહેલો વતરો બગીચો કર્યો છે, એટલે એમ હતું કે ના આપણે કરી દોણવું છે એમ આવી ઈચ્છા હતી.
આજે આજે રહ્યો ને, આજે
પણ મારે
આવતી સાલ ફૂલ સક્સેસ.
આજે વચ્ચે આ ફૂટની
ના આ રીતે કરવાનો પણ વ્યવસ્થિત વરે આમનો.
આ સાલ જે ભૂલ્યો થાય કે નહીં એને સુધારી નાખવાનું.
હા, એ સુધારીને કરવાની અને બાકી તો હરતા કરતા ઉપર વાળો છે ભાઈ. આપણે ખેડૂતને તો એવું તો રહેવાની, માર તો રહેવાની જ છે.
આ રોપાણ જુઓ તમે, આ રોપાણ
વાવાઝોડું તો ના ના આવ્યો તો મસ્ત હતો બધું.
હા,
વાવાઝોડાનું નુકસાન નથી હોત તો આ 1 ફૂટની અંદર લગભગ 10 કિલો જેટલો માલ બીજો હોત.
100%, 100%, 100% વધારે વાત.
અત્યારે ભરાવદાર લાગો તેમ એકદમ
આજે ઉપર ફ્લાવરિંગ આવ્યું કે નહીં?
એટલે આ તો હવે આમાં જેવું છે કે અગ્નિ ઓથી તૂટ્યું ને હવે આટલું નવેસર છે તો હું આ નવેસર ભરેલ થાય, હું નીચે ભરેલ જેવું
આમ ઝાડખું કે છે માલ ભરી ગયેલ છે. આ વાંયથી આવત
હા, વાંથી ઠેઠ
હતો.
માલ ઠેઠ
ચાલુ તો
હા, અહીંયાથી હોત.
વાંયથી આવત, આટલેથી કરીને 1 ફૂટનો માલ વધારે આવત.
હા હા, વધારે હોત કહેવાનો અર્થ એટલે
અત્યારે મૂળ 10 કિલો તમારે લાગે સરેરાશ 10-15 કિલો માલ હોત, એટલો ઓછો છે.
હા 10-15 કિલો માલ હોત ને તો અત્યારે હાવ ઓપન કેટલો મળવાનો? ધારો કે આમાં 10 ટન નીકળો તો પણ 3 ટન જ માલ મળવાનો છે જૂનો માલ તો.
હા હા, 3 બસ.
નવેસર તો આ છે આ પ્રમાણે ઘણો મળવાનો છે. અને રોપા
પછી એક બબે ફળ, ત્રણ ત્રણ ફળ ભેગો નથી, નકા ધૂમખે બે માલ.
હા નથી. હા, એટલે એ જૂનો હવે નવેસરમાં છે પણ જૂના નથી રહ્યો એમ.
નવેસરમાં છે પણ આમ નથી.
હા, નથી રહ્યો. અને બાકી તો હતા પહેલા શરૂઆતમાં, અત્યારે હાલ તો ત્યાં 500-600 રૂપિયા દે છે.
બસ એટલો
કુદરતની હવે માયા હતા એટલે અગ્નિભાઈને ખબર છે કે કેટલું નુકસાન થઈ તો
એ બધા વાત તો તમારે ઓન
વાત તો અલગ હતો.
મસ્ત વાત જ અલગ હતી.
હમ.
પણ બધું.